Mahindra tractor ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે અને કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. Mahindra ટ્રેકટર છે અને ઓજાર પણ સાથે આપવાના છે. ઓનર છે રાયસિંગભાઈ છે આ ટ્રેક્ટર ઓજારના. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો Mahindra 575 ટ્રેકટર છે અને 1998ના મોડેલનું આ ટ્રેક્ટર જોવા મળશે. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો એક વખત કોન્ટેક કરી લેજો. જો ટ્રેક્ટર ઓજાર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને સાથે ઓજાર પણ વેચવાના છે. ઓજારની માહિતી આપું તે પહેલાં આપણું યુટ્યુબ ચેનલ હજુ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો આવા જ નવા નવા વિડીયોની અપડેટ માટે. ઓજારમાં તમે જુઓ પાંચિયા છે અને તમે જુઓ રાપ છે અને એક બીજો પણ લોઢિયો છે, તે પણ આપવાના જ છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની સાથે આ તમામ ઓજાર આપવાના છે. વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, તમને ટોટલ માહિતી મળી જશે. હવે કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ઓજારની કિંમત 2,10,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો ટ્રેક્ટર અને ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા અને હડમતિયા ગામે જોવા મળશે. હવે રાયસિંગભાઈના ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 9273 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.